સુરત મહાનગરપાલિકા દ્વારા જર્જરિત મકાનો તોડી પાડવાની કામગીરી શરૂ કરાઈ છે, ત્યારે માન દરવાજા ખાતે આવેલ ટેનામેન્ટને તોડવાની કામગીરી હાથ ધરાઈ હતી, જેમાં સ્થાનિકોના વિરોધની શક્યતા વચ્ચે પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલિશન હાથ ધરાયું હતું. જોકે સ્થાનિકોએ પાલિકા સામે બળાપો કાઢ્યો હતો.
ચોમાસા પહેલા સુરત મનપા દ્વારા જર્જરિત મકાનો તોડી પાડવા નોટિસો આપવાની સાથે તોડવાની કામગીરી પણ કરાઈ રહી છે. ત્યારે માન દરવાજા ખાતેના ટેનામેન્ટ કે જે જર્જરિત હાલતમાં હોય તેને તોડી પાડવાની નોટિસો અપાતા સ્થાનિકો દ્વારા તેનો વિરોધ કરાઈ રહ્યો હતો. જેથી સ્થાનિકોના વિરોધની શક્યતાઓ વચ્ચે સુરત મનપા દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે માન દરવાજા ટેનામેન્ટ ખાતે પહોંચી ડિમોલિશનની કામગીરી હાથ ધરાઈ હતી, જેને લઈને સ્થાનિકોએ તંત્ર સામે બળાપો કાઢ્યો હતો અને ચોમાસામાં પરિવાર સાથે ક્યાં જઈશું, મનપા દ્વારા કોઈ પ્રાથમિક સુવિધા નહીં અપાય હોવાના આક્ષેપો પણ કર્યા છે.
હેરાન કરે છે. અત્યારે એક વર્ષથી તો ધંધો છે નહીં. હવે અમે અત્યારે ખાલી કરીને ક્યાં જાય? અમને નથી ભાડાનું લખાણ આપતા, નથી રહેવાનું આપતા. ઘડી ઘડી હેરાન કરવા આવે છે અને ખાલી કરાવે છે. હવે અમને કંઈક એ લોકો લખાણ આપે કે કંઈક ભાડા આપે કે કંઈક રહેવાનું આપે તો અમે લોકો જાય. અત્યારે આ માહોલમાં જવાનું ક્યાં છે? અત્યારે કોઈને સીલ મારી જાય છે, એ તરફ થોડું ચાલે.
કોને કોને રજૂઆત કરી ચૂક્યા છો તમે?
અમે રજૂઆત કરીએ ને, હવે આ ભાઈએ CR પાટીલને કરીએ છીએ, સંગીતાબેનને કરીએ છીએ, પણ કોઈ કંઈ ધ્યાન આપતું નથી. હવે અમારે આમાં કરવું?
તમારી માંગણી શું રહેશે?
અમારી માંગણી એ છે કે અમને રહેવાનું આપો, પાછું અહીંયા બનાવીને આપો. અમે પાછા અહીંયા જ રહેવા આવવાના છે.
મારું નામ ઉષા છે.
ઉષાબેન, ક્યાં રહો છો? કેટલા વર્ષથી તમે અહીંયા રહો છો?
અમારે અહીંયા રહેવાનું 22થી 25 વર્ષ થઈ ગયા છે. અત્યારે અમે નોકરીએ ગયેલા હતા અને એસએમસી વાળા આવીને કહે છે કે તમે ઘરનો સામાન અમે ઉચકવા માણસ સાથે લઈને આવ્યા છે, અમે તમને મદદમાં કરવા લાગા. હવે એ લોકો મદદ કરશે તો રસ્તામાં મૂકી દેશે. રસ્તા પરથી માણસ ક્યાં જશે સામાન લઈને? નીચે ઉતારવા માટે એ લોકો ખાલી માણસ લઈને આવ્યા છે કે અમે તમને અરજી કરેલી હતી, પણ અરજી અમને પણ ખબર છે ને તમને પણ ખબર છે, તો તમારે એ વસ્તુનું લખાણ લઈને અવાય ને કે આ વસ્તુ અમે તમારા માટે નિર્ણય રાખ્યો છે આટલી પબ્લિક માટે.
તમને પ્રાથમિક સુવિધા આપવામાં આવી છે કે નહીં?
કોઈ પ્રાથમિક સુવિધાની એ નથી. એ લોકો જેટલી વાર આવ્યા તેટલી વાર દરેક મહિલાઓએ કે માણસોએ કામ ધંધા માટે પણ રજા પાડીને કહેલું છે કે અમને કંઈક તો કરી આપો, પણ એ લોકો એ વસ્તુનો કોઈ નિકાલ નથી. એ લોકો એટલું જ કહેવા માંગે છે કે જાનહાની નહીં થાય એ માટે તમે ઘર ખાલી કરીને જાઓ.
તો તમારી મુખ્ય માંગણી શું રહેશે? કઈ?
અમારી મુખ્ય માંગણી એ જ રહેશે કે તમે ભાડા અમને લેખિતમાં આપો, અમારી આ જ જગ્યા પર અમને બાંધકામ કરીને આપો. અમારી મુખ્ય માંગણી એ જ રહેશે. આ જ જગ્યા પર અમને લખાણ કરીને આપો કે અમે તમને ગમે ત્યારે આ જગ્યા પર કઈ સુધી અમારું ભાડું બંધ પણ થવું નહીં જોઈએ. જેવું કે ગોટાલાવાડીમાં બંધ થયું, લોકો અત્યારે અટવાઈ રહેલા છે, એટલા માટે અમે ના જ પાડી કે અમે અહીંયાથી જાનહાનીની અમને પણ પડેલી છે. અમારા પણ નાના નાના છોકરા બધાના છે, બધા ઘરે બેસીને, અમુક તો બાળકો કેટલા એ છે ને મહિલાઓ તો જોવો તમે, આ ટેનામેન્ટમાં રહેવાવાળા પૈસાવાળા તો નહીં હોઈ શકે ને કે ટેનામેન્ટમાં રહીને આટલું એ કરીને રિસ્ક લઈને દરેકના.
હાલ તો સુરત મનપા દ્વારા જર્જરિત થયેલા માન દરવાજા ટેનામેન્ટને તોડવાની કામગીરી કરાતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે. Azhar Qureshi, G 24 News.